અને બીજી એ બની કે જાપાન આખે આખું ઉપર આખો દેશ લગભગ સાફ થઈ ગયો અને એ વખતે કઈ રીતે કરવું તો સૌથી પહેલું એ લોકોએ શું કર્યું ઇન્ડસ્ટ્રીઝ બનાવવાનું વાત કરી કે ઇન્ડસ્ટ્રી ઊભી કરીએ બીજાએ કીધું કે આ વ્યવસ્થા કરીએ એમણે કીધું કે આખી પ્રણાલી એ ટાઈપની બનાવીએ કે જેથી કરીને દુનિયા ગમે તે સ્થિતિ થાય પરંતુ જાપાની ક્યારે કોઈથી પાછો ના પડે એવું શિક્ષણ બેઝમાં આપો અને શિક્ષણ એ લોકોએ આપ્યું એટલે કચુકડો દેશ જાપાન બહુ મોટું નથી બહુ નાની જનસંખ્યા છે આપણા નાના રાજ્યો હોય ને એવડો દેશ એ આજે વિશ્વની આર્થિક મહાસત્તાઓ એક બે થી ત્રણ ગણાય ને એની અંદર આજે જાપાન છે હું જાપાનની અંદર ગયો એને લોકોને જાણ્યા અને સમજ્યો પછી હું કહું છું કે શિક્ષણ જો જો પાયાની અંદર આપી જોઈએ છે એ શિક્ષણ આપીએ એ પદ્ધતિનું શિક્ષણ આપીએ તો એને કોઈ પાછો ખેતી ના હોય તો ચાલે શિક્ષણ મળી જાય યોગ્ય શિક્ષણ મળે અને ડિસિપ્લિન મળી જાય તો એને પ્રગતિને કોઈ અટકાવી શકે નહીં ઝુંપડામાં રહેતો હોય જેનો મા બાપ ને ત્યાં ભાગ્યા તરીકે હોય પરંતુ એને જો યોગ્ય શિક્ષણ મળી ગયું તો બીજી પેઢી એ ક્યાંય થી ક્યાંય પહોંચી જશે એક માત્ર શિક્ષણ રસ્તો છે અને ગમે એટલી જમીન હોય ગમે એટલું તમારી પાસે પૈસા હોય પરંતુ જો રવાડે વ્યસનના ચડી ગયા તો બીજી પેઢી પછી તમે જોજો એના બાપનું નામ જોરદાર ચાલતું હોય અને બીજી પેઢીએ ધનુર પૂરું થઈ જાય આવા એક નહીં તમારી પાસે હજારો દાખલા છે તો જો ખબર બધાને પડી જતી હોય અને સતાય જો આપણે પાછળ રહી જઈએ તો વાંક આપણો ગણાય આપણે અજાણતા થાય કે રાતનો ભૂલેલો હોય તો અને દાડાનો રાતનો ભૂલેલો હોય તો દાડે પાછો આવે પણ ખરાબ બપોરે જો ભૂલા પડે તો પછી એને કોણ બચાવે તો ખરાબ બપોરે જો ભૂલા પડવું એટલે શું શિક્ષણ ના લેવું અને વ્યસનને પકડી લેવું તો અધોગતિ વગર કંઈ હોય નહીં પછી આપણે ગમે એના વાંક કાઢા લવિંગજી ના કાઢા બાપુ ના કાઢા એ વાંક એમના ના કહેવાય એ વાંક આપણા પોતાના છે મને જો મારા મા બાપે શિક્ષણ ના આપ્યું હોત મને જો ભણાયો ના હોત મને જો સ્કોપ ના આપ્યો હોત તો મારી જમીન ગમે એટલી હોત વ્યવસ્થા ગમે એટલી હોત હું આ જગ્યા ઉપર ઉભો રહીને ભાષણ આપવાને યોગ્ય બની શકો નહીં હું બની શક્યો એની પાછળ જો કોઈ કારણ હોય તો મને શિક્ષણની શરૂઆત કરી

અને તમે તો બધા ભાગ્યશાળી છો કે સન શ્રી સદારમ બાપા જેવા અને અહીંયા દોલોતરામ બાપા જેવા સંતો મળ્યા આ આ કંઈ નાની ઘટના નથી કોઈ વ્યસન મુક્તિનો ભજનો ગાય ચાના રે પીનારા ચાર છોડી દેજો જોસાએ વાળી દીધો દાત ગંઢા રે બુઢાને મળે ના મળે છોકરા પીવે બબ્બે વાળ મંદિરે મંદિરે સાના દીવા બળે પૂજારી આઘા પાસા થાય આ સદારમ બાપા ભજન ગાતા નહીં તો મારા ઘરે પોતે આવ્યો અને મને એ અસર થઈ કે હું આખી જીવન હું ચામાંથી મુક્ત રહીશ મને તો અસર થઈ ત્યાં આગળ અમારે ગામની અંદર વર્ષની અંદર એક બે વખત તો હોય અને મારે ઘરે ત્યાં ભજન હોય અને પૂનમના દિવસે બાપા આવે અને ત્યાં આવ્યા હોય ત્યારે હું નાનો અને ત્યાં અમારે બધા આગેવાનો ત્યાં પણ બેઠા હોય ને બેઠા હોય ત્યારે ભજન ગાતા હું તો ત્યાં છોકરા તરીકે રમતો હોય ત્યારે આ આ ભજન